તરફથી મિત્રો હેપી દીપાવલી, હેપી દિવાળી. ને અત્યારે મિત્રો છે ને આપણે છે ને સવારમાં પહેલાં બધું કામ કરતા હતા, એવું બધું હતું. તો ફાઇનલી ફેમિલી છે ને અમારા મમ્મીને આવી જશે ઘેરે, લેતા આવ્યા આપણે હાટું મીઠાઈ ને એવું બધું ખાવાનું. આપણે ખાતા હતા અત્યારે સેવડો ખાવા મળી છે ચારી મિત્રો. ભજીયા બનાવવાની આ દિવાળી છે ને, તે અત્યારે ભજીયા બનાવીને ખાવા છે. આપણે બેસી ગયા છે જમવા, ભજીયા સામે તો સરે છે, આપણે લઈ લીધી છે સાહેબ.
પૂજા પૂજા ગુરુ કૃપાન પડકે બધું ફૂટી ફૂટી ગયું, ફૂટી ગયું.
તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે પલોતીથી પાણા ફેરવીને વી આવ્યા છે, તમે જોઈ શકો છો હાલત. ફાઇનલ ફેમિલી યાર આપણે થઈ ગયા છે હવે નાઇટ અને કમ્પ્લીટ રેડી ચાર. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો આજે છે મિત્રો છે ને વાગી જશે મિત્રો 10 ને આપણે છે ને અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે 10 વાગે. તો એનું કારણ એમ છે કે હમણાં છે ને ઘણા સમયથી વીડિયો નથી આવ્યો. આજે છે મિત્રો દિવાળી, તો તમને બધાને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી મિત્રો હેપી દીપાવલી, હેપી દિવાળી. ને અત્યારે મિત્રો છે ને આપણે છે ને સવારમાં પહેલાં બધું કામ કરતા હતા, એવું બધું હતું. તો આ ગાડીની બધું વ્યવસ્થિત ધોઈ નાખ્યું, કમ્પ્લીટ કરી નાખી, ચમકાવી દીધી છે એકદમ. આ બધું ફળિયામાં બધું આવું નાનું હું બધું કામ હતું ને કરી નાખ્યું છે. ને અત્યારે આપણે છે ઘરે, મારા મમ્મી ને મારા પપ્પા ગયા છે ઢોકરવા, કારણ કે નવું વર્ષ આવે ને તો મીઠાઈ ને એવું બધું લાવવાનું હોય ને, તો એ જશે એવું બધું લેવા, મીઠાઈ ને એવું બધું, ને બિલ ભરવાનું નતું, એ બધું કામ હતું છે ને તો એ જશે. ને અમારા ભાઈ ને એ જશે ઉના, એને થોડુંક કામ હતું, વિપુલ ને નેહલ ને બધાને, એ બધા ગયા છે ફટાકડા ને એવું બધું લેવા. તો આપણે કાંઈ ફટાકડા નથી ફોડતા ને ઘણા સમયથી મિત્રો આપણે કાંઈ ફટાકડાનો શોખ છે નહીં એવો, એટલે આપણે કાંઈ ફટાકડા નથી લાવતા, નથી ફોડતા, એવું બધું છે. તો છોકરાને લેવાના છે ને તો એ લેતા છે, એ બધું કરવાનું છે. તો વિડીયોમાં આગળ આગળ બધા કન્ટિન્યુ બન્યા રહેજો. વીડિયો સારો લાગે ને મિત્રો તો લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય ને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લેજો. તો આવા નવા મિત્રો નવા નવા વીડિયો હું લાવતો રહીશ. ને હવે મિત્રો વેકેશન પડી ગયું છે, આપણે હીરાના કામમાં જતા તમને ખબર છે. હવે પછી કાંઈક આગળ આગળ બીજું કામ કરવા જઈએ તો જોયું જાય, બાકી હમણાં બીજું કાંઈ કામ છે નહીં, એવું બધું છે. અત્યારે તો આ બધામાં ફળિયામાં આટા મારું છું, કારણ કે મારા મમ્મીને કોઈ છે નહીં, ઘેરે છું એકલો, કંટાળો આવે છે, એવું બધું છે. થોડા છોકરા હતા એ વૈયા ગયા છે હાર હાર વિપુલની હારે ઉના, એટલે થઈ ગયો છે નીવડો અત્યારે હું એકલો. ને હવે અમારા સિકુરીમાં તો મિત્રો સિકુ આવવા મીના છે, આ અમારે ચીકુડી છે ને હવે વેઢી થોડીક જમરૂખડી કાપ નાખીને પછી ને આ નાના નાના છે ને આપણે ઓલો બટેટાનો વેલો મેં તમને પેલા દેખાડ્યો છે ને, બોલા પેલા વિડીયો બનાવતો હું વચમાં એમાં. તો હવે તો એ બટેટાનો વેલો પણ પાછો ખાવા મીનો છે, એને ઝેન બટેટા કહેવાય એવું કંઈક કહેવાય છે. તો ચાલો મિત્રો, બીજું કાંઈ નહીં, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોવા આવે ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મારા મમ્મી ને મારા પપ્પા આવે ને પછી મળી જાય. તો ફાઇનલી ફેમિલી છે ને મારા મમ્મીને આવી જશે ઘરે, લેતા આવ્યા આપણે હાટું મીઠાઈ ને એવું બધું ખાવાનું. આપણે ખાતા થઈ અત્યારે સેવડો ને તો આ ફટાકડા લેવા છે હવે નેહલીબેન હાટું, એટલે ફટાકડા લેતા આવ્યા ને મીઠાઈ ને એવું બધું આવી ગયું છે, શાક બકાલો ને એવું બધું. હવે છે ને થોડોક નાસ્તો કરી લઈએ ને બે મીઠાઈ ખાઈ લઈએ. તો ફાઇનલી ફેમિલી છે ને હવે અત્યારે આપણે ખાવા મળીએ છે ચારે મિત્રો ભજીયા બનાવવાની. આ દિવાળી છે ને તો અત્યારે ભજીયા બનાવીને ખાવા છે એવું છે. બકાલો ને બધું લેવા છે પણ મિરચા હેર લેવા નથી. હાલો ભજીયા ધીકી નાખીએ તો ભજીયા ખાવાના છે એટલે કટિંગ થઈ ગયું છે ચાર, બધું કાપે રાખ્યા છે, ભજીયા બનાવી ને ખાઈ લઈએ અત્યારે, પછી હાંજે કાંઈક પાછું બીજું જોયું જાય. તો અત્યારે છે ને આપણે ભજીયા ખાવાના છે તો બધું કાપી નાખે પછી મિલી જાય બસ. હાલો તો મિત્રો હવે છે ને આપણે છે ને ભજીયા બની ગયા છે, આપણે બેસી ગયા છે જમવા. ભજીયા સામે તો સરસ છે, આપણે લઈ લીધી છે સાય ને મિરચા, અને મિરચા થોડાક પટ્ટી બનાવવાની છે એવું બધું છે. તો હવે છે ને ભજીયા બની ગયા છે ગરમા ગરમ, તો ખાઈ નાખીએ.
પેલા એને ફટાકડા ફોડવા.
લાય લાય અહીંયા, લાય હું ફોડું.
મળને સફરજન એકાદું હજી.
લાય મારું દીકરો.
લાઈ એકાદું લાઈ, બીજા મૂકી દે.
હું કેલું હું કેલું તે હું કેલું અય હું કેલું તે
એક કઈ આ ધોયા.
અય હું કેલું તે
હાલે કે ઘા કે ઈ પણ એક ઘા કે
આ મિટલા મિટલા હું કેલું તે
નહીં, આ એક મોલ.
કે ઘા. અલે અલે કે ઘા નો ફીટો, લાય પાછું ઉપાડ.
તમે આપણે બધું કે
નહીં, પૂંજામાં પૂંજામાં પૂંજા પૂંજા ગુરુ કૃપાન પડકે.
હે હે નથી તને ફટાકડા ફોડવા દેવા નહીં, એ હાંજે ફોડવાના છે અત્યારે નહીં. એલા એટલે હાંજે ફોડવાના છે. અરે હાંજે ફોડવાના, અરે હાંજે ફોડવાના છે, એ હાંજે ફોડવાના છે. એલા એલા પણ હાંજે હા દે, હા હા દે, ફરવાના છે. પણ હા દે, ફરવાના છે. એમ બાય લોન લેલી. અરે હા દે, ફોરે રાખો લ્યો. જો
હાલ આવે એને ભાગ પાડી દો હાલે.
ચલો કે તો
પાણમ કાકે તાણીને
ફૂટી ગયું બધું, ફૂટી ગયું, ફૂટી ગયું, ફૂટી ગયું બધું, ફૂટી
આમ કરીને આમ તાણીને ઘા કરાય. હા
ફૂટી ગયું, ફૂટી ગયું, ફૂટી ગયું.
જા જો એને હાથે હાથે પડી જાય.
મિતલા મિતલા, તારો ફટાકડો કેમ નથી ફૂટતો ભાઈ? આ ફૂટો ફૂટો હો ભાઈ.
જો ફૂટ્યો.
એલા ઓય બાપા, નેહલી કીધે ફૂટો હો ભાઈ. અરે પણ અરે પણ અરે પણ બહુ ફેરા હો ભાઈ ફટાકડા તમને. અરે અરે અરે, હા તારી
એકલો છે, શું ભરેલો અંદર?
ઈ વેકરો આવે બીજ.
વેકડો જ હોય એમાં. તો ફાઇનલ ફેમિલી યાર, ભૈજા ખાઈને પછી આપણે હુઈ ગયા હતા ઘરે 2:30 વાગ્યા સુધી. પછી અમારે 2:30 વાગ્યા જાગી જાય. અમારા બેનને આવ્યા ને તે ઉના ગયા હતા ને તે વહી આવ્યા. કા નેહલ બેન, ઉના ગયા હતા ને તમે? શું લેવા?
ફટાકડા.
બીજું શું લેવા?
ફટાકડા.
ફટાકડા જ લેવા.
હા.
તો પછી અમારે નેહલબેનને આવ્યા ને ભાઈ, પછી જાગી ગયા ને હવે જવું છે નેહલબેનની પલોટે. બધું પાણા બહાર છે ને એ લેવાના છે. અમારે રસ્તો બનવાનો છે ને એટલે હા તો પાણા થોડાક નરે છે ને એ સાઈડમાં કરવાના છે, એવું બધું છે. તો એ કામ કરવાનું છે ને. તો આ દિવાળી છે, ઘેરે છે, હજી કાલ ઢોકો થાય એટલે હારા છે ને એ કામ કરી નાખીએ ને થોડુંક તો ઓછું એટલું. પછી આપણે સિઝન ઓલામાં ઉભરું કરવું નહીં, નવા વર્ષને દી ને એવું પછી નકરે હારવા દો એટલે આમે હારવા દો આમે હારવા, તો એ પણ મને હારી નથી છે, તો એ હારવાના છે.
કાકા, કાકા છે ને એ હાલીને જવા છે કે ગાડી લઈને?
હું બોલો? હા, હવે રેમાન લઈને જવાનું છે આપણે, કેમ લાગે?
રેમાનમાં તો પડી જાય.
ફરી રહીએ તો કાકો દીકરો બે હાલા થાય, કેમ લાગે?
પડી જાય. હેલો.
તો દાદા ગાડી લઈ છે, કેમ લાગે? તો દાદાની ગાડીમાં બેસી જવું ને? હે
હા, પછી હાલે હાલે.
બધા હાલા હાલા તો ને દાદા કેમ મારે ગાડી લેવી, તો ભલે ગાડી લઈ લે, તો આપણે ગાડીમાં વયા જઈએ હારે હારે. પછી દાદાની ગાડીમાં બેસીને કેમ લાગે નેહલબેન? હે લે, કેમ ઘા કરી દીધું તમે?
ગાડી લઈને
કેમ જમરૂ ઘા કરી દીધું હે બેન?
તમે આ ગાડીમાં દાદા.
એ લઈ જ નથી જવાની, આપણી ગાડી અહીંયા રહેવા દેવાની છે, દાદાની ગાડીમાં વહી જવાની છે. હાલો સીધા પાણા હારવા હો બેન.
ઠીક છે, હું હલવા લાગી ગા.
હા, તું શું હારવા લાગી? તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે પલોટેથી પાણા ફેરવીને વહી આવ્યા છે. તમે જોઈ શકો છો હાલત.
પછી ના કાંઈ વિડીયો શૂટ કર્યો જ નહીં, કારણ કે પાણા ફેરવવાના હતા ને પછી ફેરવે રાખ્યા. હું અમને એમ કે ફરી જાય તો એ રહી ગયા થોડાક. હવે પછી જોયું જાય કાલ અથવા પછી નવા વર્ષમાં જોયું રહે. તો હવે બીજું કંઈ નહીં, હવે નાવું છે, નાહી નાખીએ ને 6:10 થઈ ગઈ છે. તો છે ને મિત્રો પહેલાં હવે નાહી નાખીએ, પછી દિવાળી મનાવીએ આગળ ચાર બાર થાય ને પછી થોડાક ફટાકડા છે ને એ ફોડીએ ને વાહવા દેવું એવું છે. તો હાલો હું પહેલાં છે ને નાહી નાખું. ફાઇનલ ફેમિલી યાર આપણે થઈ ગયા છે હવે નાહી ધોઈને કમ્પ્લીટ રેડી ચાર. ને હવે છે ને મિત્રો આપણે બહાર દીવા કરવાના છે ને હનુમાનના મિત્રો છે ને આપણે લોટ જવાડવા જવાનું છે એવું બધું છે. તો એ બધી ચારી થઈ ગઈ છે, સુમવાની ચારી કરી નાખી છે લોટની ને બીજું બધું ચાર છે શ્રીફળ ને એવું. તો પહેલાં છે ને બહાર આ ટોટલે દીવા કરી નાખીએ બે જગ્યાએ, એક ઢાબે કરી આવ્યો છું હું ને હવે બહાર કરી નાખીએ ને પછી જાય હનુમાન દાદા શ્રીફળ ફોડી આવીએ ને લોટ જવાડી આવીએ. તો હું છે ને પહેલાં બહાર દીવા કરી નાખું મિત્રો. તો ફાઇનલી ફેમિલી છે ને હનુમાન દાદા વૈયા ઘેરે જવાનું કરીને હવે બેસી ગયા છે મિત્રો જમવા માટે. તો રીંગણાનું શાક બની ગયું છે, લાડવા છે, જવારવા જતા એ નારિયેલ, સાઈસ, રોટલા ને સંભારો. તો ચાલો મિત્રો હવે જમી લઈએ ને પછી ત્યાં છે ને અમારા ફટાકડા ફોડવા વાળા આવી જાય. પછી છે ને થોડાક ફટાકડા એ બધા ફોડીને જ છે એટલે રેડી. ચાલો મિત્રો હવે જમી લઈએ, પછી ઓલા આવે ને પછી ફટાકડા ફોડીએ. તો ફાઇનલ ફેમિલી છે ને હવે આપણે છે ને આ વિડીયો એન્ડ કરી દઈએ, કારણ કે નકર થઈ જાય વિડીયો લાંબો, અંદર સીન નાખીને તો બહુ લાંબો થઈ જાય. આપણે ઢોકાના ઓલામાં લઈ લે. તો તમારે આગળનો વિડીયો જોવો હોય ને ફટાકડા ફોડિયા ને એવું બધું જોવું હોય ને મિત્રો તો થોડાક જોઈ નાખ્યું આગલા વિડીયોમાં હું થોડાક સીન લઈ ને નાખી દઈ ને. તો સારો મિત્રો હવે એ સાથે છે ને આ વિડીયોનો એન્ડ કરી દઈએ. મળી જાય બીજા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો અને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.